દક્ષિણ ગુજરાતની વાત કરીએ, વલસાડ કે જ્યાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. વાપીમાં ખૂબ વરસાદ પડ્યો. દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં આજે સવારથી મેઘરાજા ધડબડાટી બોલાવી રહ્યા છે. વલસાડમાં પણ સવારથી જ વાતાવરણ વરસાદી છે. વાપીમાં અનરાધાર વરસાદ, પરિણામ એ આવ્યું કે શહેરી વિસ્તારમાં ખૂબ પાણી ભરાઈ ગયા અને લોકોની મુશ્કેલી પણ વધી ગઈ. અનરાધાર વરસાદના કારણે જીઆઈડીસી વિસ્તારમાં પાણી ભરાઈ ગયા, જેના દ્રશ્યો આપ અત્યારે ABP અસ્મિતાની સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો.
વાપીમાં વહેલી સવારથી વરસાદ પડી રહ્યો છે ત્યારે એની અસર જનજીવન પર ચોક્કસ જોવા મળી રહી છે. આ વાપીના મુખ્ય ચાર રસ્તા વિસ્તાર છે, ગુંજન તરફ જતો આ રસ્તો છે. વરસાદની અસર એના ટ્રાફિક પર પણ સતત દેખાય છે. પોલીસ સતત ધ્યાન રાખી રહી છે કે નેશનલ હાઈવે નંબર 48 પર કોઈ જામ ન સર્જાય. સતત સતત ટ્રાફિકનું નિયંત્રણ પોલીસ દ્વારા પણ કરવામાં આવી રહ્યું છે. પાણી કોઈ જગ્યાએ ભરાવાની સ્થિતિમાં હાલ રવિવાર હોય, નગરપાલિકા હજી ઊંઘમાંથી જાગી નથી. નાનું ગરનાળું વાપીનું જેની અંદર પાણી ભરાયું હતું. કુદરતની રહેમ છે કે વરસાદ અમુક અમુક સમયે ધીમો પડી જાય છે અને જેને કારણે પાણી ઓસરી જાય છે. મહત્વની બાબત, વલસાડ જિલ્લાની અંદર વાપીમાં 4 ઇંચથી વધુ વરસાદ અત્યાર સુધી પડી ચૂક્યો છે અને આ વરસાદને કારણે વાપી વિસ્તારની અંદર જનજીવન પર અસર ચોક્કસ છે. વાપી જીઆઈડીસીમાં આવતા નોકરી કરનાર જે યુવાનો છે તેઓએ પણ સવારે ખૂબ તકલીફ વેઠીને તેઓ પહોંચ્યા હતા પોતાના વિસ્તારની અંદર. ત્યારે જીઆઈડીસી વિસ્તારની અંદર પણ પાણી ભરાવાને કારણે ઘણી જગ્યા ઉપર રસ્તાનું ડાયવર્ઝન આપવું જરૂરી બન્યું હતું. બ્રિજેશ શાહ, ABP Asmita, Vapi.
વાપીની સાથે સાથે વલસાડના નેશનલ હાઈવે 48 ઉપર વરસાદી પાણીનો ભરાવો થઈ ગયો છે. હાઈવે ઉપર વરસાદી પાણી ભરાઈ ગયા. નેશનલ હાઈવે ઉપર બલીઠા પાસે પાણી ભરાઈ જવાના કારણે ખૂબ મુશ્કેલી વાહન ચાલકોને સહન કરવી પડી. નાના વાહનો તો ઠીક, મોટા વાહનો પણ આ ભરાયેલા વરસાદી પાણીમાં બંધ પડી ગયા. હજી પણ અવિરત વરસાદ યથાવત છે આ વિસ્તારમાં અને હજી પણ વરસાદી પાણીનો નિકાલ નથી થયો. જો આમ જ વરસાદ પડતો રહેશે તો અહીંયા પાણીનું સ્તર પણ વધી શકે છે. નેશનલ હાઈવે ઓથોરિટી અંડર આવે છે આ હાઈવે અને અહીંયા જલ્દી જ પાણી નિકાલની કામગીરી થાય તેવી માંગ છે.